પૌવા.
ખોલ ખોલ ખોલ. આ ટાઈમ ખાવા વાળો ખાવા બેહી ગયો.
અરે એ ફોન છે.
કાઢ લીધો આ ફોન મેઢાનો, જોઈ લો એનો જ.
બૂચ.
So hello everyone, good morning, welcome back to the MN vlogs. તો આજે વાગી ગયા છે સવારના 8 વાગવા આવી ગયા છે આજ તો. અને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય માતાજી. સવાર સવારનું થઈ ગયું અને કંઈક મસ્ત આ રીતનું વેધર કર્યું છે. તો આપણે નીકળી ગયા છીએ કોલેજ જવા માટે. તો બધા આવી જ ગયા હશે. આજે હું જ સૌથી લેટ જવાનું છે, એ વાત ફાઇનલ છે, કારણ કે મારે જ ઉઠવામાં એકલાને મોડું થયું હતું. તો ચાલો પહેલાં જઈએ કોલેજે અને પછી જોઈએ આજે શું શું કરીએ, બતાવીએ તમને શાંતિથી. તો મળીએ કોલેજ જઈને ભાઈઓ. સો પહોંચી ગયા છીએ કેમ્પસે, કોલેજે. અને દેખાય તો એવું બે જણા આવ્યા એટલે આપણે મોડા નહીં, બધા મોડા જ આવ્યા છે આજે. જોઈએ હવે આગળ આગળ કોણ કોણ આવે, કેટલા વાગે આવે, કારણ કે પેપરો ચાલુ થઈ ગયા બધાના. તો બે બંકાઓ આપણે આવી ગયા.
એક ક્લાસ મૂકે એટલે
ખુદ ભાઈ
હા, એ નથી થયું ભાઈ.
પુષ્પા ફેમસ છો આપણે, કોમેન્ટો આવી છે કાલે.
ઈ મારા જ છે, મારા જ નમૂના છે.
એ પુષ્પા, તારી સિગ્નેચર એક વખત થઈ જાય આજે.
શેની સિગ્નેચર? દરરોજ દરરોજ નો કરાય, એક ને એક વસ્તુ બધાને પસંદ નો આવે.
ના ના, એ મારા લાભ હતું તાર કર એક વખત, કર કર.
હવે બધા સામે ઉભા હે.
અરે કશો વાંધો નહીં, આપણે થોડી બીએ ઉભા છે એ થોડી ને આપણે લેવા.
બીતા તો કોઈથી નથી, આપણે કોઈથી નથી બીતા એમ તો.
હા તો ભાઈ કરો.
ઝુકેગા નહીં સાલા.
દિન સુધર ગયા, રાત સુધર ગઈ.
કેટલી પબ્લિક હેરતી હેરતી જાય છે.
તમે જુઓ જ ખરી ભાઈ.
તો હું આવ્યો તો આખું પાર્કિંગ ખાલી હતું. હું લગભગ 7:43 થઈને તો હું આવી ગયો તો આખું પાર્કિંગ ખાલી હતું.
હું 50 આવ્યો, 7:50 હું આવી ગયો.
અને 8 ના કેટલા હું આવ્યો ભાઈ?
10 10.
બસ બસ.
8 ના 10 11 તો હવે થઈ ગયો, એટલે 8 ને 5 હું આવી ગયો.
એકલા પહોંચે.
જોઈએ હવે શું લાગે કેવું છે
હા,
પેપર. આજ તો માઇક્રો ઇકોનોમિક્સ નું હો ભાઈ.
બરોબર.
અને કાલે આપણે તૈયારી કરવા બેસી ગયા હતા FA2 ની.
હું કોઈ વિચારીને બેઠો હતો, તમને મેં ફોન કર્યો, મેં કીધું મોકલજે મન કે ઇકો નું પેપર હે.
બધાને એવું જ છે, કારણ કે પેલું યુનિવર્સિટીમાં FA2 આવી ગયું અને આમાં માઇક્રો ઇકોનોમિક્સ છે, એટલે ડિફરન્ટ બંને હતો.
હા,
પણ મને તો બાય ડિફોલ્ટ આવ્યું છે અને ફોન આવી ગયો ને એટલે ખબર પડી ગઈ હતી ભાઈ.
એટલે મને તો 2 વાગી તા ખબર પડી જતી, હું પહોંચ્યો તા ખબર તો પડી જતી કે FA2 નું નથી.
મને 2:10 2:15 ખબર પડી ગઈ હતી. જોઈએ હવે મેઢા આપવા દે પછી આગળ. મેઢો આવી ગયો.
રેપિડો બોલાઈ છે આજે.
આજે કે ભાઈ રેપિડો બોલાવી દેવાનો.
હા હા, રેપિડો વાળા ભાઈની ખેંચીએ. એ બેટા, રેપિડો કરી રહ્યો? ક્યાંય લઈને આયા તમે? એલડીઆરપી થી લઈને આયા. કોઈ જગ્યાએ ઉભો હતો? એલડીઆરપી ઉભો હતો. કોઈ નાસ્તો બાસ્તો લેતો હતો? નહીં લીધો? બેગ ચેક કરવામાં આવશે એમ કાકા. આભાર. સો વન વે અમારો ભાઈબંધ જારે જીગરી આવી ગયો. તો જોઈએ, હવે ઉભા રહીને બેગ ચેક કરવું હોય. પહેલા તો બેગ ચેક કરો. આપણું રૂટીન કામ, અમે હેઠાને બેગ ચેક કરવાનું. કીધું નાસ્તો કરીને આવ્યો હોય રે ભાઈ.
પૌવા.
ખોલ ખોલ ખોલ.
એટલે ગરમા ગરમ હે ભાઈ.
વાહ.
કેટલાનું પડે લે પેકેટ? હા, બહુ 20 રૂપિયા. ઓહો, 20 રૂપિયાનું.
એટલે મેં કીધું હતી એ વાત સાચી, ચાર ટાઈમ
જોઈએ.
જોઈએ.
જોઈએ ભાઈ.
બરાબર. આ સાક્ષી પૌવા ભાઈ, બધા ખાઈ લો.
પત્ની મને તો થઈ લે.
ખાઈ લે મેડા.
ના, બસ.
હવે શું ખાય? નહીં, હવે શું ખાય? તો હજી બધા આવવા દો, પછી આગળ કરીએ બખાડો. બરાબર.
લે મૂકી દે તો બેગમાં પાછું.
ના ના, ખાઈએ બધા આપણે.
અરે હજુ આજ ખાઈને આવ્યો હું.
ભાઈ ખાઈએ ખાઈએ.
બે ડીશ ખાઈને આવ્યો હું.
આ બે ડીશ ખાઈને આવ્યા એટલે આ ચાર ટાઈમમાં જ નહીં આવતો ને.
એ ચાર ટાઈમ મને અમારે હોસ્ટેલમાં જ નાસ્તા હતું.
એ પોત ટાઈમમાં આવે. એ પોત ટાઈમમાં આવે.
એમ નહીં, અમારે હોસ્ટેલમાં જ નાસ્તા હતું.
જોઈએ જોઈએ, મેડમ પૌવા ખવડાવી દઈએ પેલા.
હા,
ના, બસ.
ઈ મને વાંચતા કરું તમ તારે.
મળીએ. ખાઈ લીધું લે.
મને
જો ચાલુ કરી નાખ્યું ને ખાવાનું.
માટે જરૂર નથી.
આ
બોસ આયા બોસ.
કમ્પ્લીટ ટાઈમે આવ્યો. જો ચાર ટાઈમ ખાવા વાળો ખાવા બેહી ગયો.
અરે એ
હા, તું છે તારી શું મારી સાથે આમ નહીં મેલવી? હે આઈ છે આજે એક્ટિવા તા નહીં મેલવી?
ઈ જ જવું હોય
ના, ના, બરોબર છે. હવે બરોબર છે. આજ
ના ના, એ જ જવું
બરોબર.
બરોબર હા થઈ. ના, બરોબર છે.
હોય.
ના ના, બરોબર.
એ જ જવું પડશે હવે. માંગના ફેરફાર, માંગના પરિબળો.
માંગના ફેરફારો, માંગના પરિબળો. તમે
વાંચતા જ નહીં આવડે, શું વાંચે?
सही पकड़े हैं।
હા.
આઈફોન હોય એટલે પ્રાઇવસી ને ખાવું પડે. એ સી બરાબર ટી ટી.
બરાબર ભાઈ, આઈફોન હોય એટલે પ્રાઇવસી ને ખાવું પડે.
જો તમારા પિતાશ્રીની ગાડી આવી.
એ જંગલની ગજ ગજ દીધી હર આવી જગ જગાતી સિંહણ. હા સિંહણ, હા સિંહાણામાં બિરાડું ના મળે ને પેપર છૂટા પછી તો આપણું નામ બદલી કાઢજો. બરોબર.
સી વાળું આવે ને, સી સી વાળું જો પેલી ગાડી ના હોમાં. બાબુ, કઈ બાજુ મૂકવાની? હવે હજી કોણ બાકી રહ્યું લે ભાઈ?
ઓમદેવ.
ઓમદેવ બાકી રહ્યો.
એસી ને એમસી વાળું થયું.
ગાડી ઉભો રહી છે. બધા તાર જેવા ના હોય, પરીક્ષાના આગલા દાડ મટીરિયલ માંગે.
એટલે શું કરીએ, બધા એવું જ છે. મટીરિયલ ના હોય, કઢાઈ હોય તો ચોક ગાયબ થઈ જાય.
કોને ગાયબ કર્યું?
હા, કોલેજ માંથી કોક તો હોય કે ભાઈબંધો બધા આપણે હાલીએ, તને નહીં કહેતો. એટલે એમાં શું હોય કે આપણે આપણી બેન્ચીસમાં બે હોય મટીરિયલ, બરાબર? એક તારું મારું, એટલે પાછળ ના હોય એટલે મારે હાલવું પડે પાછળ, એટલે પછી પાછું આવતું નહીં.
પહોંચી ગયા છીએ હવે કોલેજની અંદર, બરાબર ને બંકા? બાકાજીકી કરવા માટે. અને જોઈએ હવે કોણ હું કરી રહ્યો, કોઈ પ્લાનિંગ નહીં. આપણે તો હલ્યા આપણા ચાલો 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 ચાલો. હનું પેપર આજે? હા, એમી નું પેપર. ચો હેડ્યો, ચો હેડ્યો? ચમ ઉભો રે, ઉભો રે, જતો નહીં. પકડજે, પકડજે, ઊંચું કરજે. ચેનલ મૂકી દઈએ. આવ જાડુ. અલ્યા, ચેટ જીપીટી મારો ભાઈ બંકો બગડ્યો ભાઈ. તો ભાઈ Omdevsinh, the biggest influencer of AAPC કોલેજના, એમની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. આ બાજુ આયુષ્યા, એક એવું રહ્યા. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. મેઢા, શું ઉપર છે બધા બેન્ચીસ તો જો ક્યાં નંબર આજે. હોન અમે આવીએ છીએ. આયુષ્યા, એક એવું રહ્યા. જો નજીક આય કે લે, આ બાજુ આવી જા. ઉમદેવ, જયલા, મેઢો લાવ્યો નવો ફોન, લાય 3-4 દાડા થયા, બરાબર? કોઈ કહેતા નહીં મેઢાને. ફોન ઉપાડી લેવાનો, બેગમાં મૂકે એટલે, બરોબર? મેઢા જોડે આજે મોટો પ્રેન્ક કરવામાં આવશે અને પ્રેન્ક કરશે કોણ ખબર? ફોન લેશે પુષ્પા, પુષ્પરાજ.
ઝુકેગા નહીં.
એટલે નામ આવે તો આપણું એ ના આવે, બરોબર ને બંકા? શું કેવું ભાઈ? તો જોઈએ હવે આગળ પુષ્પા, બરોબર? આ ભાઈ ફોન લેશે અને બેગમાં મૂકી દેશે, એટલે તમારા બધાના ફોન હાચવી રાખજો કે ફોન અમારા પાસે ના આવી જાય.
તમારો પણ અમારા પણ ના જોઈ લીધું.
એ તો તાકાત નહીં.
A few moments later.
બધા પેપર પતી ગયા ને અમે લોકો બહાર આવી ગયા, બરાબર? મેડમ બેગ પડી હોય, ફોન ખેંચી જાય.
જો તો મેઠો અંદર છે ને.
મેડાનો વાંધો નહીં, પેપર લખા તું કાઢ, આ બાજુ બેગ લઈને ફોન કાઢ દે.
જ્યાં જોવું ત્યાં જોવે, આપણે કઈ ફેર ન પડે.
કાઢ લીધો.
ફોન છે.
આ ફોન મેઢાનો જોઈ લો, એનો જ, બરાબર.
બૂચ લાગી ગયો છે.
મેઢાનો ફોન આવી ગયો આપણા હાથમાં. હવે જોઈએ આગળ શું કરીએ, બરાબર છે? મેઢાનો ફોન આવી ગયો.
કેટલા મોબાઈલ તૂટે છે?
હા, જેટલા મોબાઈલ તૂટવા વેચાય જોઈએ. મૂકી દે, મૂકી દે, ફોન મૂકી દે ઠેકાણા.
ફોન ક્યાં છે?
ફોન
લે, મારો ફોન આપો.
આપણો પાસવર્ડ.
2128. ફોન ચોરી થઈ જાય છે, બોલો માણસોના. ઓય, હાલો નીચે. ક્યાં છે ફોન? ક્યાં છે ફોન? ખોઈ ગયો એનો, આનો.
તારો ફોન ખોવાઈ ગયો? હમણાં જોઈએ આપણે. હા.
બેગમાં રાખ્યો તો બેગમાં જ ગયો.
હમણાં આપણે નીચે ઉતરીને ભાઈ વાત કરીએ કે અત્યારે કશું કહેવું નહીં, બરાબર?
બાવો આવો.
આવો આવો. હું એ તો મગજ ફેલ થઈ ગયું.
એમ?
ફોન ખોવાઈ ગયો યાર.
સરસ.
સરસ.
હમણાં ગોતતો તો મળ્યો નહીં.
હા.
નિગમ સર ને કીધું કે ના કીધું?
હા, કીધું યાર, સીસીટીવી નું કીધું, પણ સાહેબ કહે છે કે અડધો કલાક રહીને ચાલુ થશે. આવતું નહીં.
ફોન ખોવાઈ ગયો. એવો ત્યાં મૂક્યો તો તે ફોન ખોવાઈ ગયો.
બેગમાં જ મૂક્યો તો યાર, બેગમાં તો કોણ લઈ ગયો હવે શું ખબર.
હે, ધ્યાન રાખવું પડે ને, પણ અમારે.
હેલો. અલે, માં ફોન ખોવાઈ ગયો લે. હેલો. અલે, માં ફોન ખોવાઈ ગયો લે, બેગમાંથી ગાયબ થઈ ગયો.
એટલે બેગમાં જ તું કહેતો તો ખરી, મેં બેગમાં મૂક્યો, પણ કોઈક બીજા બેગમાં લઈ ગયું હશે.
એટલે પણ હું સાહેબને પૂછવા સીસીટીવી નું કરવા ગયો હતો.
હા.
સાહેબ કહે છે કે અડધો કલાક રહીને સીસીટીવી ચાલુ થશે.
શું કે?
અડધો કલાક રહીને ચાલુ થશે એમ કહેતા હતા.
તો પછી આવો ઘરે. કયો ફોન? એટલે પેલો જૂનો હતો એ ખોવાઈ ગયો?
ના ના, હમણાં લીધો એ નવો.
હા.
નવો લીધો એ.
નવો લીધો એ ખોવાઈ ગયો એમ? કેટલા દાડા ત્યાં લીધે?
એટલે અઠવાડિયું નહીં થયું.
તારા પપ્પાને ફોન કરી કહેતો ખરી, પપ્પા આ રીતે ફોન પરીક્ષામાં બે તો ચોરાઈ ગયો હોય એમ.
એટલે પપ્પા ના કહેવા, નકર તો મારે તો બધું.
પતી ગયા.
હા, એક કોમ કર, એક કોમ કર. સાહેબે કેટલી વાર કીધી હે?
રવળ ભવળ કરી નાખે.
હા.
સાહેબે કેટલી વાર કીધી હે? અડધો કલાક કીધો તો એક કામ કર તું.
હા.
તું હે ને અહીંયા આવી જાય, આપડે બાર ઉભા રહીએ ને ત્યાં.
બહાર આવી જાય ભાઈ, જઈએ અરે એક હારે.
પછી અંગાત જઈએ આપડે બધા, કોણ લઈને જઈએ એમ.
ગાડી પાન આવું.
હા, પણ હવારે ઉભા રહેતા ને તો આય.
કાલ હતા તા.
હારું હેડ આવે.
તો આર્યન આવી ગયો પાછો. આપણે એને મળીએ પેલા. શું થયું પેલું? શું થયું લે?
ફોન ખોવાઈ ગયો લે.
હા,
ફોન ખોવાઈ ગયો, બેગ માંથી કોક લઈ ગયું. બેગ જોયું તો બેગમાં હતું.
છેલ્લાનો હતો?
બેગમાં તો એમ.
20,000 નો લીધો તો હમણાં અઠવાડિયે.
57 ફોન ખોવાઈ ગયો કે સરના જ વાત કરીને આવ્યો ને.
કરી આવ્યો યાર. એ કે હા, અડધો કલાકમાં સીસીટીવી ચાલુ થાય.
અડધો કલાકમાં કઈ નક્કી હોતું બંધ હતા.
મોબાઈલ ચેક કરો. એટલે એમ નહીં, પેલું હાચું ક્લિક ખોવાઈ ગયો? બેગ બતાવજો તારું.
એટલે આ જ ચેનમાં મૂક્યો તો અત્યારે ખાલી ચશ્મો હોય ને ઇયરફોન જ છે.
તો 3 દાડામાં ને અઠવાડિયામાં શું ફરક પડે? પુષ્પારાજ બગડી જાય છે હો અમારે ગમે ત્યારે.
એ તમે કોઈ નહીં લીધો ને?
અમારે ખીચા બીચા બધું ખોલી લે.
જો ભાઈ, એમ નહીં પણ હું તો પેપર લખ્યું, નિગમ સરે બોલાવ્યો, નિગમ સર ને મળીને પછી તરત હું તો નીચે આવી ગયો, બરાબર.
હું નહીં જોડે હતો.
આ તો પણ મળે શ્રી યાર, બરોબર. મને તો એવું લાગે લે વ્હાઈટ કોટ ફોન લીધો બધા.
મને તો લાગે.
હા, જો જો, બધા હશે, બધા હશે ત્યાં આગળ.
લાગે તો એમ જ છે.
હું કહું, એક કામ કરીએ આપણે, ત્યાં જઈને ખીચા ચેક કરીએ.
હા. લે.
હા, કેવું છે?
હા.
ચાલુ કરો.
એ તો પાછળ આ બાજુ.
બાકી કોણ જ નહીં.
નહીં લે.
એ પુષ્પા બાકી.
આ બે ફોન જ છે, એ બે બે મારા જ છે, એક નથી. જોઈ લે.
ઉભો રે, ઉભો રે, આટલામાં કે બીજો હોય એવું
બાકી જ છે, પણ હવે એટલામાં કઈ નથી. બા વાઘો રે કે નહીં, કશું નથી.
ક્યાંક તો હશે, ચેક કર.
મારું પાસે નથી.
જો કોઈ નામ ના હું મને પુષ્પા ઉપર ડાઉટ છે કે કાન નહીં રે, એકલો એકલો હશે. પુષ્પાને તું પ્રોપર ચેક કર. લે આગળની લે, ઉભો તો રે પણ.
લે પણ આમ ક્યાં ભાગ્યો?
જો જો જો, ટી શર્ટ હરખી કર્યો.
અરે પણ મારો પટ્ટો છે, પટ્ટો.
પુષ્પાના પેટના ઉપરના ભાગમાંથી.
અરે અહીંયા મારે એક ખીચું છે, એમાં હતો.
કેમ થઈ ગયું?
તો ભાઈ બંકાઓ, આજના માટે પૂરું કરીએ, બરાબર?
જલાંકા નો ફોન આવ્યો લે. જલાંકા નો ફોન આવ્યો.
આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો જયલાના જેમ વિડીયો ચેનલ ને લાઈક કરજો,
આવો પ્રેન્ક ના કરાય.
શેર કરજો.
જોરદાર છે હો બે જણા પણ. તો મળીએ આવતા કાલના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત. બે લોકો જય દ્વારકાધીશ, જય શ્રી રામ.